શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક જો 83वो, 83वो અધૂરો હતો કુંભનદાસજી કો, તામે અબ શ્રી ગોકુલનાથજી કૃપા કરી કે વાર્તા પ્રસંગ 4 કો દર્શન કરાવે હૈ. और एक समय मानसिंह राजा देश देश में दिग्विजय करी के जीती के आगरे में देशाधिपति के पास आयो। तब देशाधिपति सो सीख मांगी के अपने देश को ચલ્યો. એટલે તે વખતે પૃથ્વીપતિ અકબર બાદશાહ કહેવાતા અને તેમના હાથ નીચે આ બધા રાજાઓને ખંડિયા રાજા કહેવાતા, તેથી તે આવું કર્યું. તબ રાજા માનસિંહ અપને મનસો વિચાર્યો, જો બહોત દિન મેં આયો હું, એમ કે બહુ વખતે આવ્યો છું, સો શ્રી મથુરાજી મેં નહાઈ કે અપને દેશ જાઉં તો આછો હે. એક યાત્રા કરી આવું અને જે કર્મ કરતા પાપ થયા હોય થોડા ધોઈ આવું. સો રાજા માનસિંહ યહ વિચારી કે શ્રી મથુરાજી મેં આયો, તહાં વિશ્રાંત ઘાટ ઉપર નહાયો. તબ ચોબેન ને મિલી કે કહ્યો, જો શ્રી કેશવરાયજી શ્રી ઠાકુરજી કે દર્શન કો ચલો. હવે ચોબાઓ જે મથુરાજીના છે એમાં એમને લોભ છે કે જો કોઈ શેઠ આવે, શ્રીમંત આવે, સાહુકાર આવે અને એમાં એ રાજા આવે, એટલે એ એમને જો કે મદદ કરે છે, એ સારું જ કામ કરે છે, દર્શન કરાવવા માટેની બધી વ્યવસ્થા કરી આપે, એમને આગળ દર્શન થાય એના માટેના બધા પ્રયત્નો કરે, પણ પાછળ એક લોભનો ભાવ હોય છે કે કંઈક અમને મળશે. સો તા સમય ગરમી જ્યેષ્ઠ માસ કે દિન और मथुरिया चौबेन ने राजा को आवत जानी के श्री केशवराय जी को जरी की ओढ़नी બાગા, પીછવાઈ, ચંદોવા સબ કે સબ જરી કે કિએ. આ શ્રી કેશવરાયજીનું મંદિર એ 84 252 વૈષ્ણવની વાર્તામાં, ખાસ 252માં શ્રી ગુસાઈજી આ મંદિરના દર્શન જો આપ બિરાજતા હોય મથુરામાં તો અચૂક કરતા. આ મંદિરનો ઇતિહાસ એવું પ્રમાણ મળ્યું છે કે જે વજ્રનાભ હતા ઠાકોરજીના પ્રપૌત્ર, આ એમણે સિદ્ધ કરાવેલું છે. હવે જ્યાં માનસીના દર્શન કરાવવા માટે આ લોકોએ વ્યવસ્થા કરી, માનસીએ હા પાડી, એટલે આ બધાએ કેશવરાયજીનું મંદિર જેમના હસ્તક હતું એમના થકી રાજા માનસીને પ્રસન્ન કરવા માટે, રાજા માનસીને દર્શનમાં આનંદ થાય એવા ભાવ માટે ઠાકોરજીના શૃંગારમાં જ્યેષ્ઠ મહિનો એટલે ખૂબ ગરમી અને બફારો હોય એવા સમયે પણ ઠાકોરજીને બધું જ જરીનું ધરાવવાનું કર્યું. એટલે કે જે વસ્ત્રો હતા એમાં ઓઢણી, વાઘા, પીછવાઈ, ચંદોવા બધું જરીનું કર્યું, એટલા એક જ દિવસ પૂરતું. સોને કે આભૂષણ પહેરાય, જેમ કે અત્યારે આવે મોતીના, છીપના, ચંદનના. સો દર્શન કરી કે રાજા માનસિંહને અપને મન મેં કહ્યો, ઇનને મેરે દિખાઈવે કે લીએ શ્રી ઠાકોરજી કો ઇતની જરી લપેટી હૈ. એટલે માનસી પણ દૈવી જીવ તો કહેવાય, ભલે પુષ્ટિ દૈવી નથી પણ મર્યાદા દૈવી જીવ કહેવાય કે ઠાકોરજીના સુખની એને ખબર પડી ગઈ. પાછે ભેટ ધરી કે ચલે, પાછે ઉન્હોને કહી जो वृंदावन में श्री ठाकुर जी के मंदिर है सो तहां दर्शन को चलेंगे। पाछे राजा मानसिंह श्री वृंदावन में आयो, सो श्री वृंदावन के संत महंत ने सुनी के मन में विचारी, जो यहाँ राजा मानसिंह दर्शन को आवेगो। यह जानी के अपने श्री ठाकुर जी के लिए भारी भारी जरी के चीरा, वाघा, पटका, सुथन, जरी को आढ़नी भारी भारी उढ़ाई और सोने के आभूषण पहराए। पाछे राजा मानसिंह आए के दो चार ठिकाने बड़े बड़े मंदिर में दर्शन करी भेंट किए।
એટલે આ અપરાધ કેવો છે કે ઠાકોરજીને સેવા જે પહોંચતા હોય એ ઠાકોરજીનો સુખનો વિચાર છોડી અને કોઈ રાજા દર્શન કરવા આવે એને ધ્યાનમાં રાખીને કરવા શૃંગાર કરવામાં આવે અને રાજાનો મહિમા વધારે છે ભગવાન કરતા એવું એમના મનમાં આવી જાય તો એ કેવો અપરાધ છે અને એમની શું ગતિ થાય એ વર્ણન તો પીરજાદી અને એના પિતામાં આવે જ છે. લોપા બાયણું ખોલ. એમના પિતામાં આવે જ છે કે જેમાં અલી ખાન પઠાણ અને પીરજાદી એ શ્રી ગુસાઈજીને પૂછે છે કે પૂર્વજન્મમાં અમે કોણ હતા? તે વખતે શ્રી ગુસાઈજીએ કહ્યું કે તમે ન કહો, ના પૂછો તો સારું છે, પણ છતાંય કહ્યું કે આપ તો ઈશ્વર છો, આપ સિવાય, આપ તો ઈશ્વર છો, આપ સિવાય બીજું કોણ કહેશે અમને? ત્યારે હઠ કરી ત્યારે શ્રી ગુસાઈજીએ કહેલું કે તમે બંને જણા દક્ષિણ ભારતમાં રંગનાથજી કે મને બરાબર સ્મરણ નથી, પણ કોઈ એવા જ તીર્થ સ્થાન ઉપર મંદિરમાં તમે સેવા પૂજારી હતા, બાપ દીકરી હતા, ત્યાં પણ બાપ દીકરી હતા અલી ખાન પઠાણ અને પીરજાદી. અને તમે ત્યાં સનાતન ધર્મમાં ઠાકોરજીના મંદિરના પૂજારી હતા. એક વખત રાજા દર્શન કરવા આવ્યો, એ વખતે ઠાકોરજીની સૈયા આ તમારી દીકરી પીરજાદી એ ત્યાં સિદ્ધ કરી રહી હતી અને આ રાજાની શયનની તૈયારી કરી રહ્યો, ઠાકોરજીની શયનની તૈયારી કરી રહ્યો હતો આ પિતા અલી ખાન તે વખતે. પણ જ્યાં રાજા આવ્યો એવું જાણ્યું એટલે એના પિતાએ ઠાકોરજીની સેવા, તારા પિતાએ ઠાકોરજીની સેવા છોડી અને રાજાની આગતા સ્વાગતામાં પડી ગયો અને તે પણ ઠાકોરજીની સૈયા સિદ્ધ કરવાની અધૂરી છોડી અને પીરજાદીને શ્રી ગુસાઈજી કહે છે કે તું પણ રાજાને પ્રસન્ન કરવા માટે એમની સામે નૃત્ય કરવા માટે આવી ગઈ અને નૃત્ય શરૂ કરી દીધું અને ઠાકોરજી અપ્રસન્ન થઈ ગયા. અને એ વખતે એમની અપ્રસન્નતાને કારણે તમે અત્યારે આ મ્લેચ્છ એટલે મુસલમાનના ઘરમાં તમારો જન્મ થયો છે. જો કે આ લોકોના પિતા જે હતા એ હિન્દુ હતા, પણ એ નોકરી કરતા હતા આગ્રાના પઠાણોની સાથે, એટલે એવી રીતે સંગ થવાથી વટલાઈ ગયા હતા. એક જ પિતાથી જ આ પરંપરા આવી મુસલમાનની, એની પહેલાં તો હિન્દુ હતા, પણ કહેવાય તો મુસલમાન, મ્લેચ્છ. ધર્મ પરિવર્તન તો એમના પિતાએ કરી લીધેલું, એટલે નામ અલી ખાન પઠાણ થઈ ગયું હતું અને આ પીરજાદી. એટલે આવો દોષ છે કે ઠાકોરજીને જે સમયે જે સાહિત્ય આવવું જોઈએ, એને બદલે જો કોઈ ફેરફાર કરે અથવા તો મન રાજામાં કે શેઠમાં લગાડી દે, તો એ સંતો મહંતોએ, વૃંદાવનના સંતો મહંતોએ આવું કરેલું અહીંયા વર્ણન છે. એનું પરિણામ કેવું છે એ પણ આવી ગયું આ વાર્તામાં. પાછે રાજા માનસીંહ આય કે દોય ચાર ઠિકાને બડે બડે મંદિર में दर्शन करी भेंट किए। गर्मी बहुत लगी, सो डेरान पे आयो और कह्यो, जो ये मोको दिखावे के लिए कियो है, કારણ કે આ દૈવી છે હો, એને ખબર પડી જાય છે. તા પાછે રાજા માનસીંહ વૃંદાવન સો ચલ્યો, સો તીસરે પ્રહર શ્રી ગોવર્ધન में આયો. એટલે કેટલું સચોટ વર્ણન શ્રી ગોકુલનાથજી આપ આ બધા દર્શન કરીને કરી રહ્યા છે. આપની કૃપાનો તો પાર પામવા માટે બ્રહ્માજીએ સમર્થ નથી, શેષ નારાયણ પણ સમર્થ નથી. કારણ કે ત્યાં સુધીનું એવું નથી કે આ સીધું સીધું વર્ણન મૂકી દીધું છે, લાઈવ અત્યારે આપણી સામે ચાલતું હોય એવી રીતે દેખાઈ રહ્યું છે આમાં શ્રી ગોકુલનાથજીને. ત્યાં સુધી કહી દીધું કે હવે પહેલાં મથુરાના કેશવરાયજીના દર્શનની વાત થઈ, પછી વૃંદાવન ચાલીને આવ્યા, ત્યાંથી આવ્યા એટલે કે સવારી કરીને એની વાત થઈ, અને હવે આપે પર્ટિક્યુલર સમય કીધો કે વૃંદાવનથી ચાલ્યા તો ત્રીજા પ્રહરે શ્રી ગોવર્ધનમાં આવ્યો. तब काहू ने कही, जो श्री गोवर्धन नाथ जी के दर्शन को चलोगे? तब राजा मानसिंह ने कह्यो, जो श्री गोवर्धन नाथ जी के दर्शन तो अवश्य करने हैं। सो तब गोपालपुर में आई के दर्शन को समय पूछ्यो। तब काहू ने कही, जो उत्थापन के दर्शन हो ही चुके हैं और भोग के दर्शन की तैयारी है। तब यह सुनी के राजा मानसिंह पर्वत की ऊपर चढ़्यो, सो महागर्मी पड़े, सो उघारे पांव राजा गर्मी में व्याकुल ऊपर गयो, व्याकुल होय ऊपर गयो। सो तब ही भोग के किवाड़ खुले हते। सो श्री गोवर्धन नाथ जी के दर्शन करत ही राजा मानसिंह के नेत्र सीधे होई गए। એટલે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરતાની સાથે રાજા માનસિંહના નેત્રો એટલે કે એમની આંખો શીતળ થઈ ગઈ. सो उन दिनन में श्री गोवर्धन नाथ जी की सेवा बड़े वैभव सो होत ही। सो उष्ण काल के दिन हते।
તાતે ગુલાબ કે જલ કો છિરકાવ ભયો હતો और અરગજા કી લપટ આવત હૈ और સુગંધ આવત હૈ और दोहरो पंखा હોત હૈ. સુપેદ પાગ પરદની કો સિંગાર, શ્રી કંઠ મેં મોતીન કી માલા और મોતીન કે કરણ ફૂલ और મોતીન કે સૂક્ષ્મ આભૂષણ સો સુગંધ સહિત શ્રી બ્યારી લાગી. એટલે જે પવનની લહેર આવી એ એક તો એ ઉઘાડા પગે કોઈ દિવસ રાજાએ આટલો બધો શ્રમ લીધો ના હોય અને જે પગથિયા ચડીને જે નીચેથી ઉપર ગયો અને એમાં જ વ્યાકુળ થઈ ગયો. એટલે દૈવી જીવ પણ નથી એટલે પણ વ્યાકુળ થાય. જે લીલાનો જીવ હોય એને તો તાપ હોય ઠાકોરજીના દર્શનનો, એટલે કંઈ કંઈ ખબર ના પડે, બીજી કંઈ અનુભવ ના થાય કે તાપ છે કે ગરમી છે કે શું છે. એ તો એનો દર્શનનો, હમણાં દર્શન થશે એનો ભાવ હોય. પણ આ તો સાધારણ છે, મર્યાદા જીવ છે, એટલે એને બહુ વ્યાકુળતા થયેલી હતી ને આવા દર્શન થયા એટલે એમને સુગંધ સહિત ઠંડકવાળી લહેર એના શરીરને સ્પર્શ કર્યો ત્યારે રાજા માનસિંહ કો રોમ રોમ શીતલ હે ગયો. સેવા રીતિ દેખી કે રાજા માનસિંહને કહ્યો, જો સેવા તો યહાં હૈ જો શ્રી ઠાકુરજી સુખ સો બિરાજે હૈ. સો સાક્ષાત શ્રી કૃષ્ણ પ્રગટ ભયે સુને હતે શ્રી ભાગવત મેં. એટલે આણે તો ભાગવતનું બી અધ્યયન કર્યું છે, એટલે ખરેખર તો જીવ મર્યાદા માર્ગીય પણ ઊંચો જીવ છે. સો શ્રી ગોવર્ધનનાથજી યહી હૈ, તાસો આજુ મેરે બડે ભાગ્ય હૈ જો મેને એસો દર્શન પાયો હૈ. તા સમય શ્રી ગોવર્ધનનાથજી કે આગે કુંભનદાસજી પદ ગાવત હતે. હવે માનસીને આ ભોગ સમયે આયા છે એટલે તે વખતે આ સેવાની આજ્ઞા કુંભનદાસજીને છે અને કુંભનદાસજી તે વખતે પદ ગઈ રહ્યા હતા. એક સાથે બે દર્શન થયા, પ્રભુના પણ થયા અને મહાપ્રભુજીના સેવક ઉત્તમ ભગવદીય વૈષ્ણવના પણ થયા. કુંભનદાસજી પદ ગાવત હતે સો જૈસે શ્રી ગોવર્ધન દર કોટી કંદર્પ લાવણ્ય સ્વરૂપ મનહરન ઓર તૈસે રસ રૂપ કુંભનદાસજીને પદ ગાય. એટલે એ જે દર્શન થઈ રહ્યા છે કુંભનદાસજીની દ્રષ્ટિ જે છે એ તો સાધારણ જીવ પાસે ન હોય, એટલે તો એમ આ ઠાકોરજીએ કૃપા કરીને આપના પદો દિવ્ય દ્રષ્ટિથી જે કુંભનદાસજી અષ્ટ સખાઓએ રચ્યા છે તેથી તો લાભ મળી રહ્યો છે. તેવો જ લાભ એ વખતે માનસીને પણ મળી ગયો. સો પદ રાગ નટ રૂપ દેખી નયના પલક લગે નહીં, ગોવર્ધન ધર કે અંગ અંગ પ્રતિ નિરખી નયન મન રહત તહીં, કહારી કહો કછુ બહ કહત ન આવે, ચિત્ત ચોર્યો વે માગ દહીં. કુંભનદાસ પ્રભુ કે મિલવે કી સુંદર બાત સખિયન સો જુ કહી. આ પદનો ભાવ છે કે જે ગોપી છે, જેને માથા ઉપર ગાગરમાં દહીં છે, એ હજી તો નીકળી જ છે ગામ નંદગામમાં, અને ત્યાં જ ઠાકોરજીના રસ્તામાં દર્શન થયા અને તેમનું રૂપ જોઈને તેના નેત્રોની પાંપણ એ મટકું પણ ન મારી શકી, એવું સુંદર રૂપનું દર્શન કરતા કરતા એ ભાન ભૂલી. અને શ્રી ગોવર્ધન ધર કે અંગ અંગ પ્રતિ નિરખી, એવું નહીં કે ખાલી નેત્રો જ નિરખ્યા છે કે ખાલી મુખ જ નિરખ્યું છે, પણ આપનું અંગ અંગ પ્રતિ નિરખી નેન મન રહત નાહી, એટલે કે નેન ધરાતા નથી. આપના શ્રી કોમળ હસ્ત, કોમળ ચરણ, કોમળ ઉદર, કોમળ વક્ષસ્થળ, કોમળ આપના કેશ, આ જોતા તેનું મન ધરાતું નથી, નેન આંખો ધરાતી નથી. કહારી કહો કછું કહત ન આવે, ચિત્ત ચોર્યો વે માગ દહીં. અને એ જે સખી છે બીજી સખીઓને કહી રહી છે કે આવી રીતે હું દહીં લઈને નીકળી હતી અને જ્યારે મને આવી રીતે માર્ગમાં દર્શન થઈ ગયા અને જે મારા દર્શન કરવા મને દર્શન કરવા મળ્યા ત્યારે જે મારી સ્થિતિ થઈ, તો કહે છે કે સખી હું તને શું કહું, એમણે મારી પાસે ફક્ત દહીં માગ્યું અને એ દહીં માગ્યું ને મેં દહીં આપ્યું એ વખતે જ એમણે મારું ચિત્ત એવું ચોરી લીધું કે એના વિશે હું તમને કશું હવે આગળ કહી શકતી નથી. કુંભનદાસ પ્રભુ કે મિલિવે કી સુંદર બાત સખીયન જૂસો કહી. બીજું પદ ગાયું અને આ બધા પદ અત્યારે ઠાકોરજીની સન્મુખમાં ભોગના સમયે કુંભનદાસજી ગાઈ રહ્યા છે અને આ માનસી આવ્યા છે દર્શન કરવા અને એમને પણ આ દર્શનના પદના લાભ થઈ રહ્યા છે. બીજું પદ, પુત્રી પોરિયા ઇનકે ભયરી માઈ, કો રોકે વા મગ આવત ખંજન છોરી, દયે પલક ન કપાટ દિયેરી માઈ. ઠાડે રહત પ્રેમ કે બાઢે, નિસબાસર સબ સુખ ચિત્તએ રી માઈ. કુંભન દાસ લાલ ગિરિધરણ મન કે ભાજન ફોરી ઢંઢોરી લીએ રી માઈ. હવે જે આ જે પદ છે એમાં જે માખણની ચોરી કરતી વખતે વાસણો તોડી લે છે, ફોડી નાખે છે અને શોધી લે છે આપને જે જોઈએ છે તે માખણ.
મન કે ભાજન ના, એટલે આ મન કે ભાજન એટલે આધ્યાત્મિક રીતે કહ્યું કે પુત્રી પોરિયા ઇનકે ભયરી માઈ કો રોકે યા મગ આવત ખંજન છોરી દયે પલક ન કપાટ. એટલે જે નેત્રોથી એ પ્રવેશી જાય છે અંદર મનમાં, અને જે અંદર જઈ અને જે એ કરે છે વશીકરણ જેવું, એના વિશેનું આ પદ છે. જેટલું મારાથી સમજાયું નથી વધારે, તે મને ક્ષમા કરે વૈષ્ણવો. ત્રીજું પદ શ્રી રાગ, એ જ રાગમાં છે. રાગ આવત ગિરિધર મન જુ હર્યો હો, હું અપને ઘર સચુ સો બેઠી નિરખી બદન અચરા બિસર્યો હો. રૂપ નિધાન રસિક નંદ નંદન નિરખી નયન ધીરજ ન ધર્યો હો. કુંભનદાસ પ્રભુ ગોવર્ધન ધર અંગ અંગ પ્રેમ પિયુષ ભર્યો હો. એટલે આમાં ઠાકોરજીએ મન હર્યું એ ભાવ છે. હું અપને ઘર સચું સો બેઠી, હું મારા ઘરે બેઠી હતી આંગણામાં, અને એમને જ્યાં જોયા એની સાથે જ હું બધું મારો સંસાર વિસ્મરણ પામી ગઈ. રૂપ નિધાન રસિક નંદ નંદન નિરખી નયન ધીરજ ન ધર્યો હો, અને મારી ધીરજ પણ ચાલી ગઈ એમને જોતાની સાથે. અને કુંભનદાસ પ્રભુ ગોવર્ધન ધર અંગ અંગ પ્રેમ પિયુષ ભર્યો, એમના અંગ અંગમાં પ્રેમ પિયુષ ભરેલો એવા દર્શન થયા. સો એસે પદ કુંભનદાસજીને ગાયે તા પાછે ભોગ કો સમય હોઈ ચૂક્યો, તબ ટેરા આયો. એટલે હવે શયન ભોગ આવશે એટલે ટેરો આવ્યો, એ પછી શયન ભોગ સરાવવામાં આવશે અને પછી શયન આરતી થશે, ત્યાર પછી ઠાકોરજીને પોડવાનો સમય થશે. પાછે રાજા માનસીંહ દંડવત કરી કે અપને ડેરાન મેં આયો, મુકામ પર આયો. તા પાછે શયન આરતી કે સમય કુંભનદાસજીને યહ પદ ગાયો. સો પદ રાગ કેદારો. હવે શયન આરતી આવે એટલે મોટે ભાગે માનના પદ આવે. લાલ કે બદન પર આરતી વારો, ચારુ ચિતવની કરો, સાજ નિકી યુક્તિ બાતી અગણિત દ્રુત કપૂર સો બારો, સંગ ધૂની ભેરી મૃદંગ ઝાલર ઝાંઝ તાલ ઘંટા બાજે બહુ વિસ્તારો, ગાઉ સામલ સુજસ રસના સુખ સ્વાદ રસ પરમ હરખ તન ચમર કર ડારો, કોટી ઉદ્ધોત રવિ કાંતિ અંગ અંગ છબી સકલ ભૂલોક કો તિમિર ટારો, દાસ કુંભન પિય લાલ ગિરિધરણ કો રૂપ દેખી નયનન ભરી ભરી નિહારો.
सो या प्रकार स्नेह के कीर्तन गाय अपनी सेवा सो पहुंची के कुंभनदास जी अपने घर जमुनावता में आए। એટલે એમનો ઘેર જવાનો સમય ફક્ત કયો? તો કે ઠાકોરજી પોઢી જાય પછી તો કુંભનદાસજીને ખબર છે કે હવે પરાસોલીના ખેતર ઉપર હું જઈશ તો ત્યાં ઠાકોરજી હવે આવવાના નથી, કારણ કે મહાપ્રભુજીની ગુસાઈજીની કાનીથી હવે આપ પોઢી ગયા પછી આપ કોઈને દર્શન ન આપે. નિકુંજમાં તો લીલા થાય પણ મને દર્શન નહીં આપે. એટલે આપ ક્યારે જતા પોતાના ઘરે જમનાવતા ગામમાં? ઠાકોરજીના પોઢી ગયા પછી. એ જ પેલા સાત પુત્રો, પૌત્રો, વહુઓ, પુત્ર વધુઓ, આ બધાનો સંસાર જે હતો એમાં એ વચ્ચે જતા, પણ સવાર પડે એટલે વળી પાછા આપ ત્યાંથી ચાલી નીકળતા. અને મહાપ્રભુજીની કૃપા હતી એટલે સંસાર બાધા નહોતો કરી શકતો. सो वहाँ राजा मानसिंह अपने डेरान में आय के जाय के अपने मनुष्य के आगे श्री गोवर्धन नाथ जी की सेवा श्रृंगार की वार्ता कहन लाग्यो। અને એ વખતે પૂછ્યું और કહ્યો, जो श्री गोवर्धन नाथ जी के आगे विष्णु पद गावत हते सो कौन हतो? जो ऐसे पद गाए जो मन में पैठी गए हैं, ऐसे पद आज ताई मैंने कबहू सुने नाही है। तब एक ब्रजवासी ने कह्यो, जो ये गोरवा है, कुंभनदास जी इनको नाम है, जो अपनी खेती में अन्न होय ताही सो निर्वाह करत है, जो तुमने सुने ही होएंगे, जो आगे देशाधिपति ने बुलाए हते, परंतु कुंभनदास जी कसु लिए नाही, जो ये महापुरुष है। सो तब राजा मानसिंह ने जो कह्यो, आज तो रात्रि भई है, याते काल सवारे हम हूँ इन सो मिलेंगे। હવે અધૂરો પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.